વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં વહીવટીતંત્ર દ્વારા તાલુકાના કનોડા ગામની હરસિદ્ધિ વિદ્યાલયમાં તાલુકા કક્ષાના સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. સ્વતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાતા દેશભક્તિની ભાવના પેદા થાય, તે દેશની આઝાદીમાં બલિદાન આપનાર વીરગાથાથી અવગત થાય તેને ધ્યાનમાં લઈને વડોદરા જિલ્લાના સાવલી તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, તાલુકા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વતંત્રતા પર્વની ઉજવણી તાલુકાના કનોડા ગામની હરસિદ્ધિ વિદ્યાલય ખાતે 78માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી. સાવલીના પ્રાંત અધિકારી ચેતન સુથારના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ લહેરાવી રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રધ્વજને માનભેર સલામી અપાઈ હતી. આ પ્રસંગે શાળાના બાળકોએ દેશપ્રેમની ભાવના પ્રદર્શિત કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. ભારત વીરના સપૂતોને ભારે ઉષ્માભેર શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકોને પ્રમાણપત્ર પાઠવવામાં આવ્યા હતા અને શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વહીવટી તંત્રના પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા સેવા સદનના અધિકારીઓ, કર્મચારીઓ, સાવલી પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ, તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયત સદસ્ય, બરોડા ડેરી ડિરેક્ટર, સ્થાનિક સરપંચ સદસ્યો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 15મી ઓગસ્ટ 2024ના રોજ તાલુકા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી કનોડા હાઈસ્કૂલ ખાતે રંગારંગ કાર્યક્રમથી ગ્રામજનો, વિદ્યાર્થીજનો અને તાલુકા વહીવટીતંત્રની હાજરીમાં ઉત્સાહભેર કરવામાં આવી. આજરોજ આપણા દેશના શહીદો, જેને પોતાના જીવનનું બલિદાન આપીને આપણા દેશની આઝાદી અપાવી, તેમને યાદ કરવામાં આવ્યા અને સૌ આપણે આઝાદ દેશના ભારતીયોને પોતાના ફરજોને યાદ અપાવી અને આગામી આપણી ભાવિ પેઢી સુશિક્ષિત, નિરોગી અને સમૃદ્ધ બને તે બાબતના સંકલ્પો થકી આજના દિવસે હું આ માધ્યમ થકી સાવલીના સૌ નગરજનોને સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છા આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
મારું નામ ચેતન સુથાર, પ્રાંત અધિકારી, સાવલી.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.